જામનગરની પંચકોશી એ ડિવિઝન પોલીસે રોયલ્ટી કે લેખિત મંજૂરી વગર ખનીજ ભરેલ વાહનોને પકડી કાયદેસરની કાર્યવાહી કરી. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન જાંબુડા પાટી પાસેથી રેતી ભરેલ ત્રણ ડમ્ફરો પસાર થયા, તેમને અટકાવવામાં આવ્યા અને વાહન ચાલકો પાસે રોયલ્ટી, લેખિત મંજૂરી અથવા કોઈ અધિકૃત આધાર પુરાવા હાજર ન હોવાથી પોલીસે કાર્યવાહી કરી. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરીને તમામ વાહનો કાયદેસરની કાર્યવાહી માટે તેમના સત્તાધીશને સોંપવામાં આવ્યા. કુલ 3,73,619 જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.
જામનગર જિલ્લાના પંચકોશી એ વિસ્તારના જાંબુડા પાટિયા પાસે હકીકત અનુસંધાને પોલીસ દ્વારા ત્યાં વાહન ચેકિંગ શરૂ કરવામાં આવેલ. તે દરમિયાનમાં ત્રણ ટ્રક GJ 13 W 2595, GJ 13 W 3200 અને GJ 13 AT 4039ના આવતા ચેક કરતાં તેમાં રોયલ્ટી વગરની રેતી ભરેલાનું તપાસ દરમિયાન જણાયું હતા. પોલીસ દ્વારા ખાણ ખનીજ વિભાગને તે બાબતનો રિપોર્ટ કરી મોકલી આપતા ખાણ ખનીજ વિભાગ દ્વારા આ ત્રણેય ટ્રકના 3,73,000 જેવું રકમનો દંડ કરવામાં આવેલ છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.